જય સ્વામિનારાયણ વાલા ભક્તો, વડતાલ, ગઢપુર, જુનાગઢ, મારા વાલા વાલા સંતોને, વાલા વાલા હરિભક્તોને જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, શ્રીજી મહારાજે બંધારણ આપ્યું, શ્રીજી મહારાજે આજ્ઞા કરી, તો એ આજ્ઞા પાળવામાં આપણને કષ્ટી ક્યાં પડે છે એના ઘણા બધા રહસ્યો અને ઘણા બધા દ્રષ્ટાંતો આપણે જીવનમાંથી આપણે શોધી શકીએ. પરંતુ 5-25 જણા આપણને માનવા માંડે, આપણે સત્સંગી હોઈએ ગૃહસ્થાશ્રમમાં અને આપણને વૈરાગ લાગી જાય અને કોઈ સારા ગુરુ પાસે આપણે રહીએ પાર્ષદ થઈને 5-7 વર્ષ, એક ભગવાન સિવાય બીજી વાત આપણને આ જગતની વાલી ન લાગતી હોય. વાલા ભક્તો, મારી વાતને ધ્યાનથી સમજવા પ્રયત્ન કરજો કે આ જગતની કોઈ વિષય આપણને લોભે એમ ન હોય. આવી આપણે ડાઈ ડાઈ વાતો કરતા હોય અને આપણને આચાર્ય મહારાજ શ્રી દીક્ષા આપી દે, વડતાલ ધામના ચોપડે આપણું નામ સડી જાય, સંત વર્યમાં પૂજ્ય, અને પછી જ્યારે ઘરેથી આપણે નીકળ્યા હોઈએ અને એવો ને એવો વૈરાગ કેમ રહેતો નથી, આ પ્રશ્ન છે. તો આ પ્રશ્નનો એક જ જવાબ હોઈ શકે કે જ્યારે આપણે ઘરેથી નીકળ્યા ને ત્યાગી થવા, સાધુ થવા, એક ભગવાનને પામવા, મહારાજશ્રીને રાજી કરવા, દેવને રાજી કરવા, સત્સંગ સમાજને રાજી કરવા, આ ઈ તાન લઈને આપણે નીકળ્યા હતા. પણ ભગવાનના નામની ચૂંદડી આપણે ઓઢી, સ્વામિનારાયણ ભગવાનના નામની, અને ભગવાને રિદ્ધિ સિદ્ધિ સહિતનો પાવર છૂટો મૂકી દીધો કે આ જીવાત્માને શું વાલું છે, માયાવાલી છે કે ભગવાનવાલા છે? તો આપણને જો ભગવાનવાલા હશે તો આપણે આજ્ઞાની બહાર ડગલું નહીં મૂકીએ, અને રિદ્ધિ સિદ્ધિઓ વાલી હશે, આ જગતની ભૌતિકતા બધી વાલી હશે તો આપણે એ રસ્તે જઈશું. તો આજ વાલા ભક્તો, આપણો મૂળ સંપ્રદાય જ્યારે બંધારણ આપણું તૂટી રહ્યું છે ત્યારે વેદના થાય છે, બળતરા થાય છે. વાલા સત્સંગીજનો, નીંદર ન આવવી જોઈએ જ્યારે આપણું બંધારણ તૂટતું હોય, ઉપાસનાનું ખંડન થતું હોય, ઉપાસના ભંગ થતી હોય. આજ્ઞા તો તૂટે જ છે, એમાં તો બધાને ખબર જ છે. માટે વડતાલ દેશના સત્સંગીઓ, મારા વાલા ભક્તો, ખાસ સાંભળજો.
તમે વિચાર કરો, એસપી સ્વામીએ ગઢપુર પ્રદેશની અંદર, ગઢપુર ધામની અંદર વર્ષો સુધી દેવની સેવા કરી, બોર્ડની અંદર રહી, ચેરમેન પદે રહ્યા, બોર્ડ સલાહકાર રહ્યા ને આજે ગઢપુર પ્રદેશની અંદર સારી એવી સેવા બજાવે છે. તો એમને કેમ પૈસાનો મોહ ન લાગ્યો, પ્રાઇવેટ સંસ્થાઓનો મોહ ન લાગ્યો, મનાવા પૂંજાવાનો મોહ ન લાગ્યો? તમે વિચારજો અને જીવનમાં ઉતારજો. બસ એ વિરલ સંતની એક જ વાત છે કે ભગવાન સ્વામિનારાયણની જે આજ્ઞા છે ને એ જ આપણા માટે છેલ્લો શ્વાસ છે. ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જે આજ્ઞા કરે એ જ આપણો છેલ્લો શ્વાસ છે. તો એવા વિરલ સંતને ખૂબ ખૂબ વંદન, એમના ચરણોમાં કરોડ કરોડ વંદન. કારણ કે એસપી સ્વામી ક્યારેય ધનની વાત નથી કરી હરિભક્તો આગળ. હું સમજુ છું ત્યાં લગી ક્યારે કોઈને ધન આપવાનું કીધું નથી, છતાં એ ગઢપુરના થઈ ગયા, ગઢપુરના થઈ ગયા. ગઢપુરના એસપી સ્વામી અને એસપી સ્વામી ગઢપુરના, ગઢપુર એસપી સ્વામીનું અને એસપી સ્વામી ગઢપુરના. આ તો યુગો વર્ષો સુધી આ વાત રહી જાય સાહેબ. આવા વિરલ સંત, આવી વિભૂતિ મળવી બહુ મુશ્કેલ છે, બહુ મુશ્કેલ છે આવા કળિયુગના સમયની અંદર. તમે એક એવો દાખલો બતાવો કે એસપી સ્વામીને અહીંયા રૂપિયાનો લોભ લાગ્યો હોય, ધનનો લોભ લાગ્યો હોય, કે કોઈની પાસે આવા શુરવીર અને પ્રતાપી પુરુષે કોઈની પાસે ધન માટે લાંબો હાથ કર્યો, એક દાખલો બતાવો. એટલે વાલા ભક્તજનો, એસપી સ્વામીનું જીવન દર્શન જોજો, એસપી સ્વામીની જીવન યાત્રા તમે જોજો, તમને આપોઆપ સંતત્વ સમજાઈ જાય, આપોઆપ સંતત્વ સમજાઈ જાય. કારણ કે એસપી સ્વામી જેવા વિરલ સાધુ જડવા મુશ્કેલ છે, અત્યારે જડવા મુશ્કેલ છે. વાલા ભક્તજનો, જય સ્વામિનારાયણ. કોઈને રાગ દ્વેષથી પર થઈને મારી વાતને ધ્યાનથી સમજવા પ્રયત્ન કરજો. હું વડતાલ દેશનો સત્સંગી છું અને ઓરિજિનલ ધર્મકુળ આશ્રિત છું. ઘણા સદગુરુઓને સેવા, પણ સદગુરુઓ ધીમે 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 ધર્મકુળને છોડીને જતા રહ્યા, જતા રહ્યા. અને અમે તો આજે ત્યાંના ત્યાં જ સહી, આજે ત્યાંના ત્યાં જ સહી. એટલે વાલા ભક્તજનો, ફરી ફરીને કહું છું કે એસપી સ્વામીનું જીવન દર્શન કરજો.